ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખાણ અને ખનીજ વિભાગની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ગેરકાયદેસર રેતી ભરીને જઈ રહેલા બે ડમ્પરને ઝડપી પાડી તેમના સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સુરકા ગામના સ્મશાન પાસે ડમ્પરને અટકાવી તપાસ કરી રહ્યા હતા. તે તપાસ દરમિયાન તેમાંથી રોયલ્ટી પાસ વગરની રેતીનો જથ્થો મળી આવ્યો હતો. આ ડમ્પર પ્રફુલભાઈ મનુભાઈ ડોડિયા, રહે બુધેલ, જિલ્લો ભાવનગરના માલિકીનું હોવાનું બહાર આવ્યું હતું. તંત્રએ ડમ્પર અને રેતી સહિત અંદાજિત રૂપિયા 10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ બીજી ઘટના મોરચંદ રોડ પર બની હતી, જ્યાં એક ડમ્પરને અટકાવતા તેમાં પણ ગેરકાયદેસર રીતે ભરી લવાયેલ રેતી મળી આવી હતી. આ વાહન વિજયસિંહ પરબતસિંહ ગોહિલ, રહે નવાગામ, હાલ તળાજાના નામે નોંધાયેલું હતું. અહીં પણ અંદાજિત રૂપિયા 10 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ બંને બનાવોમાં ખાણ ખનીજ વિભાગે રોયલ્ટી વગર રેતી ખનનની ચોરી સામે પગલાં ભરી કુલ રૂપિયા 20 લાખના મુદ્દામાલ સાથે બંને ડમ્પર ઘોઘા પોલીસ સ્ટેશનમાં સોંપી આપ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું કે ખનિજ સંસાધનોની કાયદેસરતા માટે હવે આવી કામગીરી નિયમિત ચાલતી રહેશે. આ ઘટના ફરી એક વખત સ્પષ્ટ કરે છે કે ભાવનગર જિલ્લામાં રેતીના ગેરકાયદેસર ખનન સામે તંત્ર હવે કડક વલણ અપનાવી રહ્યું છે.